પોરબંદરની વાત કરીએ જ્યાં પૂરનો ખતરો મંડરાઈ રહ્યો છે. જામરાવલ રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા. પાણી ભરાતા અનેક લોકો ફસાયા છે. હેલિકોપ્ટરથી નિરીક્ષણ કરવામાં આવ્યું. રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને પોલીસે સુરક્ષાના ભાગરૂપે બેરિકેડ લગાવી દીધા છે. અહીં ક્યાંય રોડ નહીં દેખાશે, પરંતુ રોડ પરથી જાણે નદી વહી રહી છે.
દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અત્યારે અમે પહોંચ્યા છીએ પોરબંદરથી જામનગર રાવલનો રસ્તો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અમે રોડની મધ્યમાં ઊભા છીએ ને જાણે જે ખેતરો છે તે નદીઓ બની ગઈ હોય તેવા દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. પાણીનો પ્રવાહ એટલો છે કે આગળ વધતા વધતા પાણીનું જોર વધી રહ્યું છે. જાણે નદીઓ વહેતી હોય તેવો પ્રવાહ છે તે અત્યારે રોડ ઉપરથી પસાર થઈ રહ્યો છે. જામ રાવલ છે તે અત્યારે સંપર્ક વિહોણું થયું હોય તેવી પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે, હવામાન વિભાગની આગાહી હતી કે નદીઓ વહેતી થશે, પૂરની પરિસ્થિતિ છે તે સૌરાષ્ટ્રમાં ઊભી થશે ને તેવી જ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. આ નદી નથી પરંતુ રોડ ઉપરથી પાણીનો પ્રવાહ છે તે પસાર થઈ રહ્યો છે. અનેક ગામો સંપર્ક વિહોણા છે. તો જે રીતના ભારે પવનના કારણે વીજ પોલ ધરાશાયી થયા છે, ત્રણસો થી વધુ ગામડાઓ છે તે અંધારપટની સ્થિતિમાં છે. ન તો કોઈ જઈ શકે તો પીજીવીસીએલના કર્મચારીઓ લાઇટ કેવી રીતના ચાલુ કરે તેવી પણ પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે કહી શકાય કે હાલ જે રીતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના અનેક ગામડાઓ છે તેની અંદર પાણી પાણી જે જોવા મળી રહ્યા છે. ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે. તે ખેતરો નહીં પરંતુ નદીઓ બની ગઈ હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Porbandar, જામ જામરાવલ હાઈવે.
ખેડા અને માતરની વાત કરીએ જ્યાં પુજેરા ગામમાં બસ ફસાઈ. પોરબંદરની જો વાત કરવામાં આવે તો હજુ પણ પૂરનો ખતરો જ યથાવત છે અને રસ્તાઓ નદી બની ગયા છે. રામ જામરાવલ રોડ પર હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. પાણી ભરાતા અનેક લોકો ફસાયા. અત્યારની સ્થિતિ એ બની છે કે જનજીવન ઠપ થઈ ગયું છે અને લોકો હવે આ સ્થિતિ પૂર્વવત થાય તો કંઈક રાહતનો શ્વાસ લઈ શકે. રોડ પર પાણી ભરાવાને કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. લોકો પોતાના જ ઘરોમાં કેદ થઈ ગયા છે અને હજુ પણ સ્થિતિ બદતર બની શકે છે, કારણ કે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાણી ભરાતા અનેક લોકો ફસાયેલા છે, જેમના રેસ્ક્યુ માટેની કામગીરીની પણ રાહ જોવાઈ રહી છે.
જામરાવલ જવાનો રસ્તો બંધ છે, પરંતુ Gujarat First છે તે જામરાવલ તરફ જવા પ્રયાણ કરી રહ્યું છે. પાણીનો પ્રવાહ છે એટલો જ છે, પરંતુ તેની વચ્ચે પણ Gujarat First છે તે અત્યારે આગળ વધતું રહ્યું છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, એક ગામના જે આગેવાન છે તેઓ પણ અહીંથી પસાર થઈ રહ્યા છે, સાથે સાથે Gujarat First છે તે પણ આગળ વધી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, જે પાણીના પ્રવાહમાં જે રીતના હતું તેની વચ્ચેથી અત્યારે Gujarat First છે તે જઈ રહ્યું છે. જાણે તમે દ્રશ્યો જોઈ શકો છો કે અત્યારે નદી છે તે અત્યારે જોવા મળી રહી છે. આ રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. Gujarat First તેની વચ્ચેથી અત્યારે પસાર થઈ રહ્યું છે. જેમ જેમ આગળ વધતા જાય છે તેમ તેમ પાણીનો પ્રવાહ છે તે સતત વધી રહ્યો છે, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો પ્રવાહ એટલો છે કે અત્યારે આખી ગાડી છે તે અડધે સુધી ડૂબી ગઈ છે અને તેની વચ્ચેથી અત્યારે Gujarat First છે તે આગળ વધી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, પાણીના પ્રવાહની વચ્ચેથી Gujarat First છે તે અત્યારે આગળ વધતું નજરે જઈ રહ્યું છે, પરંતુ જે પાણીનો પ્રવાહ છે એટલો સતત વધી રહ્યો છે, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો પાણીના પ્રવાહની વચ્ચેથી અત્યારે જે આ ગાડી છે તે આગળ વધી રહી છે. જે નદીઓ છે, જાણે નદીની ઉપરથી અત્યારે Gujarat First પોતાની ગાડી લઈને પસાર થઈને નીકળ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના પાણીના પ્રવાહની વચ્ચેથી અત્યારે Gujarat First છે તે આગળ વધી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના આગળ જામરાવલ સુધી જવાના પણ અમે પ્રયાસ કરશું. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Porbandar Jamrawal highway.